હેલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ દાદાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો નમસ્કાર, આપણે આવી ગયા છીએ આજે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો સુરાપુરા દાદાનું મંદિર. મિત્રો, તમે સામે દેખાઈ રહ્યું છે સુરાપુરા દાદાનું બોર્ડ ને મંદિર ખૂબ જ કુદરતી વાતાવરણની વચ્ચે આવેલું છે મિત્રો, ખૂબ જ સુંદર વૃક્ષોની વચ્ચે. તો ચાલો જઈએ અંદર અને કરીએ સુરાપુરા દાદાના દર્શન. મિત્રો, સુરાપુરા ધામ ભોળાદ વટામણ ચોકડીથી ખૂબ જ નજીક છે અને જો તમે વડોદરા સાઈડથી આવતા હોય તો વડોદરાથી થાય છે એકસો ને અઢાર કિલોમીટર અને જો તમે અમદાવાદથી આવતા હોય તો ચોર્યાસી કિલોમીટર થાય છે અને રાજકોટથી આવતા હોય તો એકસો ને એંસી કિલોમીટર થાય છે. મિત્રો, તમને સામે દેખાઈ રહ્યું છે સુરાપુરા ધામનું બોર્ડ ને આજે ભાવિક ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. મિત્રો, આ રૂમ છે મંદિરની પાછળનો સાઈડનો. તો મિત્રો ચાલો હવે આગળ વધીએ. મિત્રો, તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે બોર્ડ. બોર્ડમાં ઘણું સરસ લખ્યું છે, જરૂર વાંચી લેજો. ને મિત્રો, આ છે ચા અને નાસ્તાની વ્યવસ્થા. મિત્રો, થોડી જ વારમાં આપણે દર્શન કરવા જઈએ સુરાપુરા દાદાના. તો ચાલો મિત્રો, કરીએ દર્શન સુરાપુરા દાદાના. મિત્રો, તમને સામે ખૂબ જ ભીડ જોવા મળી રહી છે અને બહાર સાઈડ તમને અહીંયા યજ્ઞકુંડ દેખાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, લાઈનમાં આગળ આગળ ચાલીએ. તો મિત્રો, દર્શન કરો શ્રી સુરાપુરા દાદાના. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરી દેજો. જય સુરાપુરા દાદા.